રાજ્યમાં બાગાયતી ખેતીના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ પ્રોત્સાહક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ગુજરાતમાં ફળપાકોનું વાવેતર વધારવા રાજ્ય સરકારના બાગાયતી ખાતા દ્વારા ચાલુ વર્ષથી ગ્રો મોર ફ્રૂટ ક્રોપ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન હેઠળ રાજ્યના વધુમાં વધુ ખેડૂતો વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય મેળવીને ફળપાકોનું મહત્તમ વાવેતર કરે તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવશે.
હું VH Nakum, બાગાયત અધિકારી, તાલુકા કક્ષા લાલપુર, નાયબ બાગાયત નિયામકની કચેરી, જામનગર. હાલ અમારે બાગાયત ખાતામાં ગ્રો મોર ફ્રૂટ ક્રોપ અંતર્ગત એક કેમ્પેન ચાલુ છે, જેમાં જામનગર જિલ્લાની અંદર બાગાયતી પાકમાં ખાસ કરીને ફળ પાકોનું વાવેતર કેમ વધે એ માટે એક કેમ્પેન ચાલુ છે, જેમાં મહત્તમ ખેડૂતો લાભ લઈ શકશે. આના માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ ઉપર હાલ અમારી જે યોજનાઓ ચાલુ છે એમાં ઓનલાઈન અરજી કરવાની રહે છે. એ ઓનલાઈન અરજી કરી તેના ભેગા 7 12 8 અને આધાર કાર્ડનો આધાર કાર્ડની ઝેરોક્સ છે, બેંક પાસબુકની ઝેરોક્સ છે, આવા આધાર પુરાવા સાથે બાગાયત ખાતાની કચેરીમાં તેની સહાય અરજી પહોંચાડવાની રહે છે. જેના અનુસંધાને અમે એ લોકોને મંજૂરી આપી છે. આ બાદ તેઓ વાવેતર કરે છે. વાવેતર કર્યા બાદ જે કાંઈ તેના બિલ અને સાધનિક કાગળ હોય છે ખાતાને બાગાયત ખાતા જામનગર કચેરીને રજૂ કરે છે. ત્યારબાદ અમારા બાગાયત અધિકારી જે તે તાલુકાના ત્યાં સ્થળ ચકાસણી કરી અને એને સહાય નિયમો અનુસાર ચૂકવે છે.
બાગાયતી ખેતીનો વાવેતર વિસ્તાર વધારવા રાજ્ય સરકારે નાળિયેરી વાવેતર વિસ્તાર સહાય, ટિશ્યુ કલ્ચર, ખારેક, ફળપાક પ્લાન્ટિંગ મટીરિયલ્સમાં સહાય, કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ, ઘનિષ્ઠ ખેતી, ફળપાકો, પપૈયા, આંબા, જામફળ, કમલમ ફળપાકના વાવેતર માટે સહાય અને સરગવાની ખેતીમાં સહાય જેવી અનેક યોજનાઓ અમલમાં મૂકી છે.
આની અંદર જુદી જુદી યોજનાઓ છે, જેવી કે આંબા, જામફળ ફળ ઉત્પાદકતા વધારવા માટેનો કાર્યક્રમ, કે જેની અંદર આંબાની અંદર ખેડૂતોને 40,000 એક હેક્ટરમાં સહાય ચૂકવવામાં આવે છે, જેની મર્યાદા 2 હેક્ટર સુધીની છે. આ ઉપરાંત ખારેકનું વાવેતર કરવું હોય, ખાસ કરીને ટિશ્યુ કલ્ચર ખારેકનું વાવેતર કરવું હોય તો એક રોપે 1750 રૂપિયા સહાય છે, જેમની અંદર 1 હેક્ટરની મર્યાદામાં તેમને સહાય ચૂકવવામાં આવે છે, જેમાં તે મેક્સિમમ એટલે કે મહત્તમ 125 રોપાનું વાવેતર કરી શકશે. આ સિવાય નાળિયેર પાક છે કે કોઈ પણ ફળ પાક છે જે જુદા જુદા વાવેતર અંતર ઉપર ખેડૂત વાવી શકે અને એમાં સહાય મેળવી શકે છે. દાખલા તરીકે કોઈ ખેડૂતોએ ઘનિષ્ઠ ખેતીથી વાવેતર કરવું હોય, કોઈ અતિ ઘનિષ્ઠ ખેતીથી ફળપાકનું વાવેતર કરવું હોય, તો આ દરેક માટે એનએચબીની ગાઈડલાઇન પ્રમાણે જુદી જુદી સહાય છે જે તેમને મળવાપાત્ર છે, જે આઈ ખેડૂત ઉપર અરજી કરી અને સહાય મેળવી શકે.
ખેડૂતો આ યોજનાઓનો સરળતાથી લાભ મેળવી ગ્રો મોર ફ્રૂટ ક્રોપ અભિયાનને વેગ આપી શકે તે માટે આઈ ખેડૂત પોર્ટલ પર આગામી તારીખ 15મી ઓગસ્ટ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરીને આ યોજનાનો લાભ મેળવી શકે છે. અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ લઈ જરૂરી કાગળો સાથે જિલ્લાના મદદનીશ બાગાયતી નિયામક કચેરીએ સમય મર્યાદામાં મોકલી આપવા ખેડૂતોને બાગાયત નિયામક કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.